અહીં શાળામાં ઉપસ્થિત પધારેલા તમામ મહેમાનશ્રીઓનું હું હાર્દિક સ્વાગત કરું છું. જોરદાર તાળીઓથી આપણે એમ તેમને વધાવીએ. ત્યારબાદ એમના પરિચય માટે હું જીહાસાબેનને વિનંતી કરું કે તે અહીં આવે અને મહેમાનોનો પરિચય કરાવશે. જીહાસાબેન.
નમસ્કાર. આજે અહીં ઉપસ્થિત મહેમાનોમાં મુકેશભાઈ માંડણકા, તેમના ભાઈ એટલે કાનજીભાઈ માંડણકા અને પછી છે તેમના ધર્મપત્ની દીપુબેન માંડણકા, તેમના બે સુપુત્ર દેવ માંડણકા અને વેદ માંડણકા, મુકેશભાઈ માંડણકાના ધર્મપત્ની શોભાબેન માંડણકા અને ઘનશ્યામભાઈ ગોંડલિયાના ધર્મપત્ની નૈનાબેન ગોંડલિયા, તેમની સાથે તેમની બે સુપુત્રી નમસ્વી અને મીરા અને તેમના વડીલ એટલે કે અમારા બા સમજુબા માંડણકા.
આભાર જીહાસાબેન. ત્યારબાદ પધારેલ તમામ મહેમાનોનું સન્માન માટે હું આજે શાળામાં જે વિદ્યાર્થીઓનો જન્મદિવસ છે તેમને વિનંતી કરું કે પધારેલા મહેમાનોનું છે શાળાની પરંપરા મુજબ ખાદીના રૂમાલથી સન્માન કરશે. જે વિદ્યાર્થીઓનો જન્મદિવસ છે તેઓ સન્માન માટે જશે. ત્રણ તાળીઓથી સન્માનને વધાવીએ. લડ્ડુ તાળીઓથી સન્માનને વધાવીએ. ત્યારબાદ આપણે આપણા લાગણીરૂપી વરસાદ તાળીઓથી વધાવીએ. 1, 2, 3 અને મુસળધાર. એક વખત ફરી જોરદાર તાળીઓથી આપણે વધાવીએ આ સન્માનને. આજે અહીં સ્ટેજ ઉપરથી જ સમણજીના જે પુસ્તકનું વિમોચન થવાનું છે એ પુસ્તક વિશે હું શાળાની જ વિદ્યાર્થીની આંબલિયા હેતવીબેનને વિનંતી કરું કે તેઓ અહીં આવી અને પુસ્તક વિશે છે એ આપણને વાત કરશે. આંબલિયા હેતવીબેન.
આમ તો આપણે સૌ સમણજીને જાણીએ જ છીએ, પરંતુ જે નથી જાણતા એની માટે સમણજી શ્રુતપ્રજ્ઞજી એ આધુનિક યુગના એક મહાન તેજસ્વી ધ્યાનયોગી છે. તેઓ યથાર્થ વિચારક, સહજ લેખક અને સેવાપ્રેમી સાધક છે. તેઓ હાલમાં અમેરિકા, રશિયા, યુરોપ, ઓસ્ટ્રેલિયા જેવા 30થી વધુ દેશોમાં અધ્યાત્મની જ્યોત પ્રસરાવી રહ્યા છે અને શિક્ષણ તેમનો પ્રિય વિષય છે. તેથી બરડાના ઘુમલી ખાતે તેઓ સમણજી ગુરુકુલમનું નિર્માણ કરી અને દીકરીઓમાં શિક્ષણની જ્યોતિ પ્રસરાવી રહ્યા છે. તેઓ કોઈ ગ્રુપ કે સંપ્રદાયમાં જોડાયેલા નથી, પરંતુ જૈન ધર્મના મૂળ આચારો વિચારોને નિષ્ઠાપૂર્વક પાલન કરી મહાવીર સ્વામીના માર્ગનું નિયમન કરીને ભારતીય તત્વજ્ઞાનને આધ્યાત્મિક જ્યોતિ સાથે પ્રસરાવી રહ્યા છે. તેનો તે વિનમ્ર પ્રયત્ન કરી રહ્યા છે. તેમની સાહિત્યિક યાત્રા પણ ખૂબ જ લાંબી છે. ઘર એ જ સ્વર્ગથી માંડીને બ્રહ્માંડ ટોક્સ અને ગીતાના પ્રથમ અધ્યાય પર આધારિત લીડરશીપ geeta સુધી કર્યું છે. અને હાલ તેમનું સમર્પણ ગીતા એ 78મું પુસ્તક છે, જેનું વિમોચન આપણે હમણાં કરીશું. સમર્પણ ગીતા એ પુરુષાર્થના બાળકો અને સ્ટુડન્ટ ક્લબ આધારિત ખોજ શિબિરનું જેમ શિબિર અટેન્ડ કરી લેતી તે ખોજ શિબિરનું પ્રવચન છે. સમર્પણ ગીતા એ ગીતાના દ્વિતીય અધ્યાય આધારિત પુસ્તક છે. જ્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણના જીવનમાં પોતાનું સંપૂર્ણ સમર્પણ કરી દે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેને સમજાવે છે અને તેના જીવનની દિશા બદલાય છે. જ્યારે અર્જુન પોતાના જીવનનું સંપૂર્ણ સમર્પણ કરી દે છે, ત્યારે પણ તે યુદ્ધ કરતાં ડરે છે અને શ્રી કૃષ્ણ તેને વારંવાર સમજાવે છે. આ સંવાદ ખરેખર અદ્ભુત છે. સમણજી આ સંવાદમાંથી મહત્ત્વના પોઈન્ટ કાઢીને સમાજના સુધારણા માટે સમર્પણ ગીતાની રચના કરી છે. અને આમ તો સમણજીની બેસ્ટ સેલર બુક ઘરે જ સ્વર્ગ છે, પરંતુ હું પુરુષાર્થના બાળકો પ્રત્યે એ આશા રાખું છું કે એ ખરીદે અને તેમની બીજી બેસ્ટ સેલર બુક તરીકે સમર્પણ ગીતા રાખે. સમર્પણ ગીતાની પ્રસ્તાવના શાળાના નિયામક શ્રી ભીમસિંહભાઈ કરમુર અને તેમની ડિઝાઇન તપોવન વિશ્વવિદ્યાલયના વિદ્યાર્થી ભાર્ગવભાઈ ગોજિયા દ્વારા થયેલી છે. એ માટે અમે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આભાર હેતવીબેન. ત્યારબાદ હેતવીબેને જે પુસ્તકની વાત કરી સમર્પણ ગીતા, એમના વિમોચન માટે હું મહેમાનશ્રીઓને વિનંતી કરું કે તેઓ સ્ટેજ પર આવશે. દક્ષાબેનને વિનંતી, શાળાના આચાર્ય શ્રી દક્ષાબેનને વિનંતી કે તેઓ પણ આવશે. આપણે જોરદાર તાળીઓથી વધાવીએ વિમોચનને. સમણજીનું પુસ્તક છે સમર્પણ ગીતા, એમનું વિમોચન થઈ રહ્યું છે.
સુપ્રભાતમ. મજામાં? સરસ. આજે સમણ શ્રુતપ્રજ્ઞજીનું પુસ્તકનું વિમોચન અને આ પુસ્તકની ખાસ વિશેષતાઓ. આમ તો ગઈકાલે ઉઠ્યો અને ઉઠતાની સાથે એક જ બેઠકે આ પુસ્તકનું વાંચન કર્યું. પુસ્તક પૂરું થયું પછી નાસ્તો કર્યો. ગીતાજી તો કેટલાય વર્ષોથી ઘરમાંય હતા અને જે તે સમયે શાળામાં ભણતા ત્યારે કોઈ શિક્ષકોએ કહ્યું કે ગીતાજીને સાથે રખાય, તો પાનું ન ખોલ્યું, સાથે રાખ્યા. આજે મારી બેગમાં ગીતાજી છે, પણ આ ગીતાજીના શ્લોકને આટલી સરળતાથી અને વાસ્તવિકતાથી અદ્ભુત રીતે સમણજીએ સહયોગ કર્યો છે. આ પુસ્તક એક યુનિવર્સલ, બધાને ઉપયોગી થાય, આમાં કોઈ સંપ્રદાય, જ્ઞાતિ જાતિ કે કાંઈ જ નહીં, પણ સમણજી એટલું જ એક બ્રોડ વિચારથી એમણે એમના વિચારો રજૂ કર્યા છે અને બાળકોને ગમે એવું છે. નાનકડું પુસ્તક બાળકોને ગમે એવું, અને એની વિશેષતા એ છે ખાસ, એક તો નાની સાઈઝ, પછી 4 વર્ષના બાળકોથી વિમોચન થયું. પુસ્તકના વિમોચન છે એ બાળકોથી થતું હોય, આવડા નાના નાના બાળકોથી, એ પણ પેલી ઘટના હશે. એટલે આમ તો અહીંયા ઇન્ડિયન છે કે બહારથી છે? બાળક નાનો છે એ અહીંયા અત્યારે અહીંયા રહે છે કે ફોરેનમાં? યુકે, લંડનથી આવે છે. એટલે 4 વર્ષના બાળકથી લઈ અને 70-80 વર્ષના માજી, આ સંયોગ એ સમણજીના પુસ્તકમાં જ હોઈ શકે, એટલા માટે કે એમની એટલી સરળતા છે. એટલે અગાઉનું પુસ્તક પણ તમે બધાએ ખરીદ્યું છે, વાંચ્યું છે અને એની એક્ઝામ પણ આપી છે. અને આજે ફરી હજી કેટલાય લોકોને વંચાઈ નથી રહ્યું ત્યાં તો બીજું પુસ્તક આવી ગયું, એક મહિનામાં બીજું. એટલે સ્વામીજીની સ્પર્ધા છે કે આ પુસ્તક હું કેટલા પુસ્તક, હું રેગ્યુલર પુસ્તક તૈયાર કરું ને તમે બધા વાંચન કરો, તમે પહેલાં વાંચી લ્યો છે કે હું નવું લખી લઉં છું. પણ અહીંયા વાંચવાવાળો વર્ગ પણ મોટો છે, એનોય આનંદ છે. અને ખાસ તો વિશેષતા એ છે કે આજે તપોવનની આપણી વિદ્યાર્થીની જિયાસાબેન, એમના મામા પરિવાર, આખું ફેમિલી એ અહીંયા આમ તો આવ્યા હતા તપોવનમાં એમની મુલાકાતે, જિયાસાની મુલાકાતે. એટલે મેં એમને વિનંતી કરી કે તમે કાર્યક્રમમાં સવારે પુસ્તક વિમોચનનો નાનકડો કાર્યક્રમ છે તો એમાં ઉપસ્થિત રહ્યો. એટલે કાનજીભાઈ અને માલડકા પરિવાર આજે અહીંયા ઉપસ્થિત છે, એનો સમણજી વતી પણ આપણે આભાર વ્યક્ત કરીએ, Purusharth તપોવન વતી પણ આભાર વ્યક્ત કરીએ. અને ખાસ પુસ્તક વિમોચનમાં આપણા ભાણવડના નાયબ મામલતદાર જલ્પેશભાઈ બાબરિયા પણ ઉપસ્થિત છે, એમનું પણ આપણે સ્વાગત કરીએ. પુસ્તક પહોંચાડજો ત્યાં. ખાસ આ પુસ્તક તમે જ્યારે વાંચો ત્યારે એવો ટાઈમ લઈને વાંચજો કે એકી બેઠકે તમે પૂરું કરો. આ પુસ્તક બહુ નાનું છે એટલે ટુકડે ટુકડે ન વાંચીએ, જ્યારે ટાઈમ લઈએ ત્યારે એકી ધારે આપણે વાંચીએ, પૂરું કરીએ. અને આવતા 10 તારીખે, 9 તારીખે આની એક્ઝામ છે. આ પુસ્તક અત્યારે જે ખરીદે એમને સમણજી તરફથી 30થી 40%નું વળતર છે. એટલે જેમણે એક્ઝામ આપવી છે એ બધા જ બાળકો છે એ પુસ્તક ખરીદીને એમની એક્ઝામ આપે. અને ખાસ સમણજી જે એમણે કિંમત નક્કી કરી હોય, પણ આજનો દિવસ માટે જે બાળકો આ પુસ્તક ખરીદે એમાં જે એની કિંમત થાય એમાં વધારાના 10 રૂપિયા મારા તરફથી પણ એડ, કે 10 રૂપિયાએ દાખલા તરીકે આ પુસ્તક કેટલામાં આપવાનું છે દક્ષાબેન? 50 રૂપિયામાં આપવાનું છે. અને કન્સેશન કે કન્સેશન સાથે? અચ્છા, તો 10 રૂપિયા મારા તરફથી, 40 રૂપિયામાં આજનો દિવસ. હવે માનો કે અહીંયા ગામવાળા હોય, હોસ્ટેલવાળા હોય, રૂપિયા તો હોય નહીં, રૂપિયા ભલે પછી તમે આપો, પણ જેમને ઈચ્છા હોય કે મારે ખરીદવું છે એ આજે જ લાઇબ્રેરીમાં જઈ અને એ પુસ્તક એમનું એ ખરીદી શકે અને એની એક્ઝામ આપી શકે. એક્ઝામમાં ગયા વખતની જેમ આ વખતે પણ ઇનામો એ ગયા વખતે હતા એ રીતે સરપ્રાઇઝ ઇનામો હશે. અને ગયા વખતે બધા પુરુષાર્થના કાર્યકર ભાઈઓ બહેનોએ પણ આની એક્ઝામ આપી છે. આ વખતે આપવી છે ને?
ગુજિયાભાઈ, તમારી ટીમ તૈયાર છે? હે શિક્ષકો બધા? તો શિક્ષકો પણ એક્ઝામ આપવાના છે, હે ને? એટલે તમામ કાર્યકર ભાઈઓ બહેનો પણ ગયા વખતે મેં એવું કહ્યું હતું કે ખરીદવું હોય એ ખરીદી શકે, ન ખરીદી શકે મારા તરફથી ભેટ. એટલે કંઈક કન્ફ્યુઝન એવું હતું કે કંઈક પાછું રૂપિયાની, પણ એ મારા તરફથી ભેટ જ છે. અને આ વખતે પણ એવું જ છે કે જે કાર્યકર ભાઈઓ બહેનો જેમને સ્વૈચ્છિક ખરીદવું હોય એ ખરીદી શકે, ન ખરીદી એને ભેટ, પણ એક્ઝામ આપવી બધાને ફરજિયાત છે, હેને? એટલે બધા જ એક્ઝામ આપશે. ખાસ ફરીથી અહીંયા સમણજી આવું પુસ્તક લખે અને લખી પછી એમની ગેરહાજરીમાં પણ એમના આજે અહીંયા જેમનો જન્મદિવસ હોય એ બાળકોના હાથે વિમોચન થાય અને એના માટે આજે અહીંયા તક મળી છે. ફરીથી સમણજીનો અહીંયા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ અને માંડણકા પરિવારનો પણ આભાર વ્યક્ત કરીએ. જય હિન્દ, જય ભારત.
ત્યારબાદ આવેલા તમામ મહેમાનશ્રીઓમાંથી હું કાનજીભાઈને વિનંતી કરું કે તેઓ અહીં આવી અને જે અહીંયાનો પુરુષાર્થનો અને તપોવનનો અનુભવ છે એ આપણી સાથે શેર કરે. કાનજીભાઈ.
બધાને નમસ્કાર અને જય શ્રી કૃષ્ણ. આમ તો આ પુસ્તક જે આજે લોન્ચ થયું છે, તો એટલા માટે મેં જય શ્રી કૃષ્ણ કહ્યું કે આની અંદર કૃષ્ણના પ્રિન્સિપલ્સ અને જે આપણી ધર્મની પરંપરાઓ છે એ આપણા જીવનમાં પ્રેક્ટિકલ રીતે કઈ રીતે ઉતારી શકાય અને ઇમ્પ્લિમેન્ટ કરી શકાય એનું વધારે જ્ઞાન છે. હવે અમે તપોવનમાં ગઈકાલથી સાંજથી વિઝિટમાં છીએ. જીહાસાને મળવાનું હતું અને જનરલી અમે એક બે વર્ષે વિઝિટ કરીએ છીએ, તો આ છેલ્લા એક વર્ષ 6 મહિનાથી અથવા વર્ષ દિવસથી આ જીહાસા તપોવનમાં છે. તો એમના પેરેન્ટ્સનો પણ આગ્રહ હતો કે તમે ત્યાં જાજો, જીહાસાને મળજો, ત્યાંનું વાતાવરણ કેવું છે, શું છે એ તપાસજો. એટલે અમારો કાર્યક્રમ અહીંયા આવવાનો ગોઠવાણો છે ગઈકાલે, અને અમે ત્યાં રહ્યા, સરસ રીતે બધું જોયું, વિદ્યાર્થીઓ કઈ રીતે એના બધા કાર્યક્રમો અને સેલ્ફ સ્ટડી કરે છે, અને તપોવન સાથે આ Purusharth school પણ જોડાયેલી છે અને ત્યાં પાછળ હોસ્ટેલની પણ વિઝિટ કરી. એટલે આમ તો ઓવરઓલ વાતાવરણ બહુ અદ્ભુત છે અને બાળકોમાં ડિસિપ્લિન અને જે આપણે આ મૂળ સંસ્કારો છે ભારતીય સંસ્કૃતિના એનું સિંચન થઈ રહ્યું છે એ અમે નરી આંખે અહીંયા અનુભવ કરીએ છીએ.
અને મૂળ તો આ શ્રી દાતાશ્રીઓ અને આયોજકને બધાનો ખૂબ આભાર માનું છું કે અમને પણ આ કાર્યક્રમમાં એક તક આપી અને એમના અથાગ પરિશ્રમથી એક સરસ વાતાવરણ ઊભું કર્યું છે કે જે આવું વાતાવરણ કોઈ પણ સ્કૂલોમાં અથવા તો પ્રાઇવેટ સંસ્થાઓમાં એ બુક ઉપર હોય છે પણ પ્રેક્ટિકલમાં હોતું નથી. જે અમે અહીંયા અનુભવીએ છીએ કે જે બુકમાં છે એ જ પ્રેક્ટિકલમાં છે. પ્રેક્ટિકલમાં મતલબ કે જે બુકમાં વંચાઈ રહ્યું છે, જે બુકમાં તમને શીખવાડવામાં આવે છે એ તમે જીવનની અંદર ઉતારો છો અહીંયા અને એની પ્રેક્ટિસ કરો છો. એટલે એ બહુ અમારા માટે અને અમારા ફેમિલી માટે બહુ સારો અનુભવ છે. અને હું બધાને આગ્રહ રાખું છું કે આ જ રીતે બધા આગળ વધતા રહો અને તમારું ભવિષ્ય ઉજ્જવળ થાય અને આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરાઓ એનો આગળ ને આગળ વિકાસ થાય અને પ્રસરે એવી નમ્ર વિનંતી. વધુ ટાઈમ ન લેતા અહીંયા મારી વાણીને વિરામ આપું છું અને જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ આભાર. આજના આ વિમોચન કાર્યક્રમની અંદર અંતે હું શાળા પરિવાર વતી સૌ મહેમાનોનો ફરીથી એકવાર હૃદયથી આભાર માનું છું. જોરદાર તાળીઓથી વધાવીએ. ત્યારબાદ હવે આ કાર્યક્રમને આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ અને શ્લોક બોલી અને આપણે સૌ છૂટા પડીશું. શ્લોક માટે તૈયાર? એક સાથ શ્લોક શરૂ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ ભવે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.